અમદાવાદ સહિતની મહાનગરપાલિકામાં જીત મેળવ્યા બાદ હવે એમઆઈએમનો હોંસલો ફરી એકવાર બુલંદ થયો છે. ભરૂચમાં ગતરોજ એમઆઈએમની પશ્ચિમ વિસ્તારમાં સભા મળી હતી.
Bharuch જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે એમઆઈએમએ પણ એન્ટ્રી કરી દીધી છે, ત્યારે ગઈકાલે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં એઆઈએમઆઈએમની ચૂંટણી સભા યોજાઈ હતી. Bharuch જિલ્લામાં બીટીપીના ગઠબંધનમાં ઓવૈસીની એઆઈએમઆઈએમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉતરી છે. Bharuch પાલિકાના વોર્ડ નંબર 10માં એઆઈએમના ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતરે છે, તેમાં સમર્થનમાં મીમના પૂર્વ ધારાસભ્ય વારિસ પઠાણની ચૂંટણી સભાનું આયોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં વારિસ પઠાણે ભાજપ અને કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. તેમણે વિવિધ નગરપાલિકાની ચૂંટણીમાં અસદુદ્દીન ઓવૈસીની ઉમેદવારને ચૂંટાશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ભાજપ કોંગ્રેસથી પરેશાન મતદાર એઆઈએમઆઈએમના ઉમેદવારોને મતદાન કરશે અને એઆઈએમઆઈએમનું ખાતું ભરૂચમાંથી ખુલશે તેમ તેમણે કહ્યું હતું. ચૂંટણી સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટતા કોરોનાના ગાઈડલાઇનના ધજાગરા ઉડ્યા હતા. આગેવાનો પણ માસ્ક પહેર્યા વિના કે સોશિયલ ડિસ્ટન્સ જાળવ્યા વિના બેદરકાર રહ્યા હોવાનું જાણવા મળ્યું છે.